આણંદ વલ્લભ વિદ્યાનગરમાં બપોરના સમયે જોરદાર વરસાદ, વિદ્યાર્થીઓના છૂટવાના સમયે પાણી ભરાયા ભારે. ગુજરાતભરમાં ઓગસ્ટ મહિનો વરસાદની બાબતમાં ખૂબ ભારે રહ્યો. સમગ્ર ભારતમાં ઘણી જગ્યાએ વાદળ ફાટવા અને ભારે વરસાદના કારણે ચારે બાજુ પાણી પાણી થઈ ગયું. આજરોજ બપોરના સમયે ઘનઘોર વાદળ આવી ચડી અને રાત્રિ જેવું અંધારું થયું અને જોરદાર વરસાદનું ઝાપટું પડ્યું અને થોડા સમયમાં જ વલ્લભ વિદ્યાનગરના મુખ્ય રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા હતા. ખાસ કરી શાસ્ત્રી મેદાન અને આજુબાજુના વિસ્તારોમાં જે મહત્તમ કોલેજ અને સ્કૂલ આવેલી છે ત્યાં આગળ વધુ પ્રમાણમાં પાણી ભરાઈ ગયા હતા. આ બાજુ સ્કૂલ કોલેજ છૂટવાનો સમય હોય વિદ્યાર્થીઓ પાણી ભરાવાને કારણે પરેશાન થઈ ગયા અને ભાઈકાકા સર્કલ આગળ ભારે ટ્રાફિક જામ થઈ ગયો હતો. વલ્લભ વિદ્યાનગર એસટી બસ સ્ટેન્ડમાં પણ પાણી ભરાતા વિદ્યાર્થીઓને ભારે તકલીફ પડી હતી. જો કે એક કલાકના જોરદાર વરસાદ બાદ ઉઘાડ નીકળતા નીકળતા પ્રજાજનોમાં રાહતની લાગણી જોવા મળી હતી. અહેવાલ doctor Rohit H Dave, Gujarat Secure News, Vallabh Vidyanagar.